ડભોઈ તાલુકા પંથકમાં સરકાર દ્વારા ડાંગરની ટેકાના ભાવે ખરીદી તો શરૂ કરવામાં આવી છે, પરંતુ વહીવટી તંત્રની ઉદાસીનતા અને મંદગતિના કારણે ખેડૂતો ભારે મૂંઝવણમાં મુકાયા છે. ડભોઈ પુરવઠા ગોડાઉન ખાતે ખરીદી પ્રક્રિયા ગોકળગાયની ગતિએ ચાલતી હોવાથી સોમવારે રોષે ભરાયેલા ઢોલાડ ગામના ખેડૂતોએ પ્રાંત અધિકારીને લેખિત આવેદન આપી ઉગ્ર રજૂઆત કરી હતી. મુખ્ય સમસ્યાઓ અને ખેડૂતોની વ્યથા. ખરીદીની મર્યાદિત ગતિ. હાલમાં પુરવઠા ગોડાઉન ખાતે દિવસ દરમિયાન માંડ પંદર ટ્રેક્ટર જેટલી જ ડાંગરની ખરીદી કરવામાં આવે છે. સરકારી ખરીદીમાં થતા વિલંબના કારણે ખેડૂતો લાંબો સમય રાહ જોઈ શકે તેમ નથી. આ પરિસ્થિતિનો લાભ ઉઠાવી ખાનગી વેપારીઓ નીચા ભાવે ડાંગર પડાવી લે તેવી ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતો મજબૂરીમાં પોતાનો માલ ઓછા ભાવે વેચવા મજબૂર બન્યા છે. સરકાર સમયસર અને ઝડપી ખરીદી નહીં કરે તો ખેડૂતોને આર્થિક ફટકો પડશે. ખેડૂતો દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. હવે જોવાનું એ રહે છે કે વહીવટીતંત્ર ખેડૂતની આ ન્યાયિક માંગણી પણ કેટલી ઝડપથી અમલ કરે છે. વિડીયો જર્નાલિસ્ટ ફઝલ રઝાક ખત્રી સાથે Satya tv News, Dabhoi.